અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને મારીંગણા ખાતે ખાસ મહિલા ગ્રામસભા ખાટલા બેઠક યોજાઈ. કલેક્ટર શ્રી આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ કચ્છમાં ખાસ મહિલા ગ્રામસભાની નવતર પહેલ. મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ Hub for Empowerment of Women યોજના મળી છે, જેનો મુખ્ય હેતુ મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ બને તે માટે રાખવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ નવતર પહેલના ભાગરૂપે કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના મારીંગણા ગામમાં ખાસ મહિલા ગ્રામસભા ખાટલા બેઠકનું આયોજન અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ તકે વિવિધ પ્રશ્નોના સમાધાન સાથે જ ગામમાં વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી દીકરીઓ માટે પિંક લાઇબ્રેરી બનાવવા અર્થે રૂપિયા 5 લાખની વિશિષ્ટ ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીમતી અવની દવેએ ગ્રામસભાનો હેતુ જણાવતા કહ્યું હતું કે ગામની મહિલાઓને પોતાના મુદ્દાઓ કે પ્રશ્નોની રજૂઆત કરવા માટે યોગ્ય મંચ મળે અને બહેનો સ્વયં પોતાના પ્રશ્નોની રજૂઆત કરી શકે તેમજ વિવિધ વિભાગની યોજનાકીય, કાયદાકીય માહિતી મેળવી શકે છે. આ ઉપરાંત બહેનો પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી રહ્યા હોય તેવી અનુભૂતિ થાય અને સહજતાથી પોતાના પ્રશ્નો રજૂ કરી શકે તે માટે ખાસ ખાટલા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન અને મારીંગણા ગામના વતની શ્રી મશરૂભાઈ રબારીએ ગામનો પરિચય આપતા જણાવ્યું હતું કે મારીંગણા ગામના સતત બે ટર્મથી મહિલા સરપંચ, સમરસ પંચાયત રહી છે. ગામમાં સામાજિક એકતા ખૂબ સારી રીતે જળવાઈ રહી છે. ગામના મહિલાઓ તેમજ કિશોરીઓ દ્વારા શિક્ષણ, આરોગ્ય, રોજગારી, એસટી, પોષણ, મહિલાલક્ષી સરકારની યોજનાઓ તેમજ ગામના વિકાસને લઈને વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્રમાંથી ઉપસ્થિત અધિકારીશ્રીઓ, કર્મચારીઓ દ્વારા પોતાના વિભાગને લગતા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે ગામની મહિલાઓએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવો જોઈએ. જો પોતે પાત્રતા ન ધરાવતા હોય તો ગામની અન્ય જરૂરિયાતમંદ મહિલાઓ સુધી માહિતી પહોંચાડવી જોઈએ. દીકરીઓના શિક્ષણ પર ભાર મૂકતા તેઓએ જણાવ્યું હતું કે દરેક દીકરીએ ફરજિયાત શિક્ષણ લેવું જોઈએ. એક શિક્ષિત નારી સક્ષમ સમાજનું ઘડતર કરી શકે છે એમ વિશ્વાસ ધારાસભ્યશ્રીએ વ્યક્ત કર્યો હતો.